ઊંધા ગેસની સમસ્યા કે જેમાં લાંબા સમયથી જે છે એસિડિટી થઈ જતી હોય, ગેસ ઊંધો ચડે એટલે ગભરામણ થાય, બેચેની થાય, ચક્કર અંધારા જેવું આવે અને સાથે સાથે પરસેવા જેવું વળવા માંડે અને લાંબા સમયથી સતત જે છે એ કોઈ વખત એસિડિટીની ગોળી લેવી પડે, કોઈ વખત ડૉક્ટર પાસે જવું પડે વારે વારે, ક્યાં તો માથું દુખી આવે, બેચેની જેવું લાગે, એવી સમસ્યા જે છે એ અબ્દુલભાઈને છેલ્લા બે ત્રણ વર્ષથી હતી અને પંચકર્મ સારો અને ત્રણ ચાર મહિના દવા પછી નવ્વાણું ટકા જેટલું સારું છે. એટલે અબ્દુલભાઈનો આપણે અભિપ્રાય લેશું. સલામ આલેકુમ અબ્દુલભાઈ.
વાલેકુમ સલામ.
અબ્દુલભાઈ, તમને જે છે એ લાંબા સમયથી પ્રોબ્લેમ હતો અને તમે તો જે છે એ અંજારના સારા વકીલ છો, તો તમને આપણા આયુર્વેદના દવાખાનાની ખબર તમને કઈ રીતે પડી?
મેં ઓનલાઈન ફેસબુકમાં રીલ જોઈ હતી ને બે ચાર માણસો, મારો મિત્ર એક એડવોકેટ છે અંજારના, એને તમે પૂછા કરી હતી કે એના એ કે મેં કરાવ્યું છે પંચકર્મ, એની રેફરન્સ મારફત અહીંયા આવ્યો હતો.
બરાબર બરાબર. જેમ એ તમારા મિત્રને જેટલું સારું થયું, વિડીયોમાં તમે જોતા હોય પેશન્ટને જેટલું સારું થયું એટલું જ તમને સારું લાગ્યું
હા, એટલું જ સારું થઈ ગયું.
અને તમને એમ લાગ્યું કે ના, જે તમે જે પંચકર્મ કર્યું ને સારવાર કરી એ એકદમ વ્યવસ્થિત લેખે લાગી તમારી.
હા હા, સારામાં સારું.
શું તકલીફ હતી સાહેબ તમને?
મને ગેસ ઊંધો ચડતો, મારી છાતીમાં પેન થતો ને સાંજના ટાઈમે માથું એકદમ પકડાઈ જતો.
હમ
સાંજના ટાઈમે માથું એવો પકડાય, શરીરમાં એકદમ પરસેવો વળતો, ગભરામણ થતી એકદમ કે એક જગ્યાએ આમ બેસી જાય કે હમણાં કાંઈક થઈ જશે.
હમ ગભરામણ થતી બહુ. બરાબર છે.
પછી આ પંચકર્મ કરાવ્યો તે પાછળ ઘણો સારો થઈ ગયો.
અને એના માટે આ જે તકલીફ હતી તમને કેટલા વર્ષથી થોડી મોટી થોડી મોટી શરૂ થઈ હતી?
થોડી મારી છે દોઢ વર્ષથી તો ઘણી વધી ગઈ હતી.
બરાબર. અને કેટલા ડૉક્ટર અલગ અલગ બતાવ્યું હશે આપણે આશરે?
ઓછામાં ઓછા ચારથી પાંચ ડૉક્ટરો.
બરાબર. તો એમાં શું દવા લેતા ત્યાં સુધી સારું રહેતું, શું થતું?
દવા લેતો ત્યાર સુધી સારો, દવા અસર પૂરો થઈ જાય એટલે પાછો પૂરો.
રોજ તમને ગોળી લેવી પડતી?
હા, રોજ લેવી પડતી, રાતે બપોરે બે ટાઈમ, બે ટાઈમ, હા બે ટાઈમ.
બરાબર છે. બે ટાઈમ રોજ ગોળી લેવી પડતી. એસિડિટીની ગોળી જ લેતા?
હા, એસિડિટીની ગોળી
બરાબર. શું નિદાન કરતા ડૉક્ટર?
કે ગેસની તકલીફ છે, થઈ જશે, પણ જ્યાં સુધી ગોળીનો પાવર, કેમ દુખાવાની ગોળી હોય કે જ્યાં સુધી ગોળી ખાધી દુખાવો, ગોળીનો પાવર હોય ત્યાં સુધી દુખાનો પૂરો થયો, પછી પાવર પૂરો થયો દુખાવો ચાલુ. એવી જ રીતે ગોળીનો પાવર પૂરો એટલે પાછો ગેસની અસર ચાલુ ચાલુ.
ચાલુ થઈ જાય. પાચન સાવ ખરાબ રહેતું.
પાચન સાવ ખરાબ રહેતું.
પછી આપણે જે પંચકર્મ સારવાર કરી સાત દિવસ ને રેગ્યુલર આપણે દવાઓ કરી, અત્યારે તમને કેટલા ટકા સારું લાગે?
હા, નવ્વાણું ટકા, નવ્વાણું ટકા.
નવ્વાણું ટકા સારું લાગે. અને જેમ પહેલાં ગોળી લેવી પડતી એસિડિટી માટે કે બીજી કાંઈ દવાઓ લેવી પડતી, એવી હવે કોઈ દવા નથી લેવી પડતી ને?
કોઈ એક ગોળી નથી લીધી, એક વર્ષમાં એક ગોળી નથી લીધી કોઈ.
અને આપ અને આપણી દવા બંધ થઈ એને લગભગ એકાદ વર્ષ જેવો સમય થયો હશે, ફરી એવી તકલીફ ક્યારે નથી થતી અને પેટ પણ એકદમ પાચન પણ સારું રહે છે.
હા હા હા, કોઈ દી નથી થઈ, એકદમ બરોબર.
તમારા માધ્યમથી હું સાહેબ લોકોને એ જણાવવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ વિડીયો જોઈને આયુર્વેદ સારવાર કરાવો તો આયુર્વેદ સારવાર કરાવતી વખતે ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગ મટાડે છે એવો એની પાસે બહોળો અનુભવ છે કે નહીં, એમની પાસે કેવા વિડીયો છે, રિવ્યૂ છે કે નહીં. અને ત્રીજા નંબરે તમને ગરમ ન પડે એવી આયુર્વેદ સારવાર કરી શકે છે કે નહીં, તમને નબળાઈ ના આવે એવું પંચકર્મ કરાવી શકે છે કે નહીં. નહીંતર ઘણી વખતે એવું થાય છે સાહેબ કે આયુર્વેદનું નામ ખરાબ થાય, જ્યાં ત્યાં સારવાર કરાવો, ડિગ્રી ન હોય ડૉક્ટરો પાસે ને નામ ખરાબ થાય.
હા હા.
એટલે આ મારી નમ્ર વિનંતી છે, એ ખાસ ધ્યાન રાખો. અથવા તો આવા પ્રકારના રોગો માટે તમે અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક પણ કરી શકો છો. સાહેબ, તમને જે પંચકર્મ સારવાર કરવી એના વિશે તમે લોકોને જણાવો, તમને કેવો અનુભવ રહ્યો એમ?
પંચકર્મની સારવાર એકદમ સારી છે. માણસને ઘણી હોય કે ભાઈ કે વીકનેસ આવી જાય, હું અંજારથી ગાડી ડ્રાઈવ ફોર વ્હીલર ચલાવીને આવતો, પાછો ટ્રીટમેન્ટ કરાવીને જાતો ને કોર્ટે મારું રેગ્યુલર કામ કરતો છ વાગ્યા સુધી, કોઈ જાતની વીકનેસ નથી આવતી. એવો ને એવો શરીર રહે છે, કોઈ જાતની વીકનેસ નથી આવતી, સ્ફૂર્તિ વધતી જાય છે.
બરાબર છે. અને શરીરમાં સ્ફૂર્તિ વધતી જાય ડે બાય ડે. બરાબર છે. કારણ કે આપણે સાહેબ જે પંચકર્મા સારવાર કરી છે આખી યુનિક વેથી કરી છે. બધી જગ્યાએ ઘણી વખતે સારવારમાં લોકોની નબળાઈની ફરિયાદો મેં ઘણી સાંભળતો હોઉં છું લોકો પાસે, પણ આપણી સારવાર જેવી યુનિક છે કે લોકોને ડે બાય ડે સ્ફૂર્તિ વધતી જાય છે.
હા
એટલે આ ખાસ લોકોને જણાવવાનું છે. બીજું સાહેબ, તમારા જેવા ઘણા બધા લોકો આવા ગેસની સમસ્યાથી કે જેને ઊંધો ગેસ થતો ગભરામણ થઈ જાય, પછી બેચેનીની સમસ્યાથી સતત પરેશાન હજારો લોકો મારી પાસે આવે છે અને છે પણ ખરા.
હા.
તો એવા લોકોને તમે આપણી જે ટ્રીટમેન્ટ અહીંયા આપણી હોસ્પિટલમાં થાય છે, આપણું નિદાન થાય છે, એના વિશે તમે શું માહિતી આપવા માગશો?
હું એટલો કહીશ કે પંચકર્મ સારવાર ઈ બહુ સારી છે ને તમને જો ઊંધા ગેસની તકલીફ હોય તો સોએ સો ટકા પંચકર્મની સારવાર કરાવશો તો તમને સોએ સો ટકા ફાયદો થશે.
બરાબર છે. અને તમને જે સાહેબ અત્યારે જે ફાયદો થયો, જે તમારું પાચન સુધર્યું અને એમાં જે આપણી મેડિસિનનો રોલ છે એ તમને કેવો લાગ્યો?
એ બહુ સારો, કોઈ જાતની આડઅસર નથી, કોઈ જાતની ઇફેક્ટ નથી કે કોઈ જાતની બીજી કોઈ રીતે નડતી નથી આ દેશી આયુર્વેદિક.
ને એવું નથી કે જે છે એ ઓલીની જેમ ચાલુ હોય તો જ સારું લાગે એમ.
હા હા, એવું કાંઈ નથી.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. નમસ્તે.